Gujarat ATS અને ભરૂચ પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા દહેજ નજીક આવેલ એલિયન્સ કંપનીમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી એમડી ડ્રગ્સની બનાવટમાં ઉપયોગમાં લેવાતું કરોડો રૂપિયાનું રો મટીરીયલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી એફએસએલ માટે મોકલી રિપોર્ટ આવ્યા બાદ વધુ કાર્યવાહી હાથ ધરાશે હોવાનું જણાવાયું હતું. તો ફરી એકવાર ડ્રગ્સના કાળા કારોબારનો ભરૂચ જિલ્લામાંથી પર્દાફાશ થયો છે. ગુજરાત એટીએસે દહેજમાં આવેલ એલિયન્સ કંપની જીવન રક્ષક દવાઓ બનાવવાની આડમાં ડ્રગ્સનું રો મટીરીયલ બનાવવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. આ અંગે મળતી વિગતો અનુસાર ગુજરાત એટીએસ અને ભરૂચ પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા દહેજ જીઆઈડીસીમાં આવેલ એલિયન્સ કંપનીમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાંથી એમડી ડ્રગ્સની બનાવટમાં ઉપયોગમાં લેવાતું કરોડો રૂપિયાનું રો મટીરીયલ ઝડપાયું હતું. પોલીસે આ રો મટીરીયલનો જથ્થો એફએસએલમાં ચકાસણી અર્થે મોકલી આપ્યો હતો. તો આ મામલામાં એનડીપીએસ એક્ટ હેઠળ પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તો આ અગાઉ અંકલેશ્વરના પાનોલી જીઆઈડીસીમાંથી ડ્રગ્સ બનાવતી આખી આખી ફેક્ટરી ઝડપાઈ હતી, જ્યાંથી પણ કરોડો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ત્યારે વધુ એકવાર ભરૂચ જિલ્લામાંથી ડ્રગ્સના કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. જો કે હાલ સુધી પોલીસ તરફથી સત્તાવાર માહિતી મળી નથી, પરંતુ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર એલિયન્સ કંપનીમાંથી આશરે 1200 લીટર પ્રવાહી કેમિકલ મળી આવ્યું છે, જેની કિંમત 31 કરોડ ઉપરાંત છે અને કંપનીના સ્લીપિંગ પાર્ટનર વિક્રમ રાજપૂતની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે પોલીસ વિક્રમ રાજપૂતની કડક પૂછપરછ કરી નશાના કારોબારમાં કોણ કોણ સામેલ છે અને બનાવ્યા બાદ તેને ક્યાં મોકલવાના હતા અને ભરૂચ જિલ્લામાંથી અન્ય કોણ સંડોવાયેલું છે તે દિશામાં તપાસમાં લાગી ગઈ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. જીતુ રાણા સાથે CN24 news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.